નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક દુનિયામાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાકરિયા સોમવાર વિશે વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી નિહાળજો. શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત ઘણું કઠણ છે. સોમવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર ભગવાનના નામનો દીવો કરી સો ગ્રામ સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું. પછી સાકરના ચાર સરખા ભાગ કરી એક ભાગ મહાદેવજીને ધરવો, બીજો ભાગ રમતા બાળકોને આપવો, ત્રીજો ભાગ પોતે પ્રસાદ તરીકે લેવો અને ચોથો ભાગ નદી, કૂવા કે તળાવમાં પધરાવી દેવો. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. પછી સાકરિયા સોમવારની વાર્તા સાંભળવી. જે સાકરિયા સોમવારની વાર્તા આ મુજબ છે. ત્રંબાવટી નામની નગરીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણને આખા શરીરે કોઢ નીકળેલો, એટલે તેને કોઈ કન્યા આપતું નહીં. તેણે કોઢ મટાડવા ઘણા પ્રયત્નો કર્યા, પણ બધા નિષ્ફળ રહ્યા. તેણે કોઢ મટાડવા માટે એક મહાત્માને પૂછતા તેમણે કહ્યું, તું સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જશે. બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત કર્યું એટલે તેનો કોઢ મટી ગયો અને તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેના લગ્ન પણ થઈ ગયા. તે પોતાની પત્ની સાથે આનંદમાં રહેવા લાગ્યો. ચોમાસું આવ્યું તે વર્ષે ઘણો વરસાદ પડ્યો. આખી નગરી તેમાં તણાઈ ગઈ. ઢોર ઢાંખર મરી ગયા. ખેતરમાં ઊભા પાક પણ તણાઈ ગયા. આ વરસાદમાં બ્રાહ્મણનું ઘર પણ પડી ગયું. વરસાદ સતત એક અઠવાડિયા સુધી પડતો રહ્યો. બધા નિરાધાર બની ગયા. વરસાદ બંધ રહેતા બ્રાહ્મણે માંડ માંડ એક ઝૂંપડો બાંધી આશરો મેળવ્યો. રહેવા માટે ઘર તો મળ્યું, પણ ખાવું શું? સૌને પોતપોતાની પડી હતી. ત્યાં બ્રાહ્મણને કોણ ટેકો આપે? છેવટે બ્રાહ્મણે કંટાળીને પરદેશ કમાવા જવાનો નિર્ણય કર્યો. આ વાત તેમણે પોતાની પત્નીને જણાવી. પત્નીએ તેને આશ્વાસન આપતા કહ્યું, તમે સુખેથી પરદેશ જાઓ, મારી કોઈ જાતની ચિંતા કરશો નહીં. હું મહેનત મજૂરી કરીને મારું ગુજરાન ચલાવી લઈશ. પત્ની તરફથી નિશ્ચિંતતાનું આશ્વાસન મળતા બ્રાહ્મણ બીજે દિવસે એકલો પરગામ કમાવા માટે ચાલી નીકળ્યો. તે ઘણો ફર્યો, પણ ક્યાંય તેનું ઠેકાણું પડ્યું નહીં. તે ફરતો ફરતો એક ઋષિના આશ્રમે પહોંચ્યો.
બ્રાહ્મણે ઋષિ મુનિની ખૂબ જ સેવા કરી એટલે ઋષિએ ખુશ થઈને એક ચમત્કારિક ગુટિકા આપી અને કહ્યું, આ ગુટિકા ઘસીને પીવડાવવાથી મરેલો માણસ પણ સજીવન થઈ જશે. ઋષિના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ તે ગુટિકા લઈને ચાલી નીકળ્યો. તે ચાલતા ચાલતા એક નગરમાં આવી પહોંચ્યો. તેણે નગરના બધા માણસોને શોકમાં દીઠા. તેણે તપાસ કરીને જાણ્યું તો આ નગરના રાજાનો કુંવર આજે સવારે જ મરણ પામ્યો હતો. બ્રાહ્મણને ઋષિએ આપેલી ગુટિકા યાદ આવી. તે તરત જ રાજભવનમાં ગયો અને રાજાને બધી વાત કરી. રાજાએ પહેલાં તો બ્રાહ્મણની વાત માની નહીં. તેણે કહ્યું, ભાઈ, મરેલો માણસ તો કાંઈ સજીવન થાય ખરો? બ્રાહ્મણનો ઘણો આગ્રહ જોઈ રાજાએ તેને અખતરો કરવાની છૂટ આપી. બ્રાહ્મણે નોકર પાસેથી પાણી મંગાવ્યું. પાણી આવ્યું એટલે પથ્થર ધોઈ તેની ઉપર પેલી ગુટિકા ઘસી. તેનો રગડો કુંવરના મુખમાં રેડ્યો. થોડી વારમાં તો કુંવરના શરીરમાં ચેતન આવ્યું. તે આળસ મરડીને ઊભો થયો. વહાલ સોયા કુંવરને સજીવન થયેલો જોઈ રાજા રાણી તો ખુશ ખુશ થઈ ગયા. તેમણે બ્રાહ્મણને પોતાના મહેલમાં મહેમાન તરીકે રાખ્યો. બ્રાહ્મણ રાજમહેલમાં આનંદથી રહેવા લાગ્યો. આ બાજુ બ્રાહ્મણી બિચારી દુઃખના દિવસો પસાર કરતી હતી. એવામાં શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ગામની બધી સ્ત્રીઓ સાકરિયા સોમવારનું વ્રત કરવા લાગી. બ્રાહ્મણીએ પણ સોમવારનું વ્રત લીધું, પરંતુ ઘરમાં કાંઈ ન હોવાથી તે કેવી રીતે ભગવાનને સાકર ચડાવે? એ તો બિચારી ભગવાનનું નામ લઈ અને ભૂખી બેસી રહી. એવામાં ગામના નગર શેઠને ઘેર દીકરાનો જન્મ થયો. એણે આખા ગામમાં સાકરના પડીકા વેચ્યા. એક પડીકું બ્રાહ્મણીને ઘેર પણ આવ્યું. તેણે આ પડીકામાંથી થોડી સાકર લઈને તેનું પાણી કરીને પીધું. તેથી તેને ટાઢક વળી. તે મહાદેવજીનું રટણ કરતી કરતી ઊંઘી ગઈ. એવામાં બ્રાહ્મણીને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાદેવજીએ સાક્ષાત તેને દર્શન દીધા. મહાદેવજીએ તેને કહ્યું, હે બ્રાહ્મણી, તે જાણે અજાણે પણ સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત સૌ પ્રથમ દક્ષ કન્યાએ કર્યું હતું, જેના પ્રતાપે તે મને પામી હતી. તું પણ આ વ્રત વિધિપૂર્વક કરે તો તેનું ફળ તને ઘણું મળે એમ છે, કારણ કે હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું. પ્રભુ, આ વ્રત કેવી રીતે કરાય એમ બ્રાહ્મણીએ પૂછ્યું. ત્યારે મહાદેવજીએ કહ્યું, શ્રાવણ માસના પહેલા સોમવારથી આ વ્રત શરૂ થાય છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર ભગવાનના નામનો દીવો કરવો.
પછી સો ગ્રામ સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું. ત્યાં જઈ સાકરના ચાર સરખા ભાગ કરી એક ભાગ મહાદેવજીને ચડાવવો, બીજો ભાગ રમતા બાળકોને આપવો, ત્રીજો ભાગ પ્રસાદ તરીકે પોતે રાખવો અને ચોથો ભાગ નદી તળાવમાં પધરાવી દેવો. તે દિવસે નકોરડો ઉપવાસ કરવો. પ્રસાદ તરીકે રાખેલ ભાગની સાકરનું પાણી કરી તરસ લાગે ત્યારે પીવું. એ દિવસે સાકરિયા સોમવારની વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે જય મહાદેવજી એમ હુંકારો દેવાનો. સાંજે મહાદેવજીનું પૂજન, દીવો અને આરતી કરવા. રાત્રે જમીન પર શેતરંજી પાથરીને સૂવું. આ પ્રમાણે સોળ સોમવાર કરી છેલ્લા સોમવારે વ્રતની ઉજવણી કરવાની. ઉજવણીમાં સવા શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી, સવા શેર ગોળ નાખી બધું ભેગું કરી એના કુલ ચાર લાડુ બનાવવા. એમાંથી એક લાડુ મહાદેવજીને ધરાવવો, બીજો લાડુ રમતા બાળકને આપવો, ત્રીજો લાડુ પ્રસાદ તરીકે વહેંચી દેવાનો અને ચોથો લાડુ પોતાના માટે રાખવો. આ બધું અંધારું થતાં પહેલાં, એટલે કે દીવા વેળા થતાં પહેલાં કરી લેવું. આમ કહી મહાદેવજી અંતર ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણીની આંખ ઉઘડી ગઈ. બ્રાહ્મણીને સ્વપ્નની વાત યાદ રહી ગઈ. તેણે સોળ સોમવાર સુધી આ વ્રત વિધિપૂર્વક કરવાનું ચાલુ કરી દીધું. એટલે તે મનમાં ને મનમાં ચિંતા કરવા લાગી કે વ્રત તો શરૂ કર્યું, પણ તેને ઉજવીશ કેવી રીતે? પૈસા વગર શું કરીશ? આ બાજુ મહાદેવજીએ બ્રાહ્મણને સ્વપ્નમાં દર્શન દીધા અને પોતાના ઘેર પાછા ફરવાનું કહ્યું. બ્રાહ્મણે સવાર થતા રાજાને પોતાના ઘેર જવા માટે કહ્યું. રાજાએ તેણે ઘણું ધન ઝવેરાત આપ્યું. બ્રાહ્મણ તે બધું લઈ ઘેર આવ્યો. બ્રાહ્મણી તો બ્રાહ્મણને જોઈ રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણે ઋષિએ આપેલ ચમત્કારિક ગુટિકાની બધી વાત કરી અને મહાદેવજીએ સ્વપ્નમાં કહેલ પણ વાત જણાવી. બ્રાહ્મણીએ બ્રાહ્મણને સાકરિયા સોમવારની વાત કરી. છેલ્લો સોમવાર આવતા બંને પતિ પત્નીએ સાથે મળીને વ્રતની ઉજવણી કરી. પછી બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. હવે તેમને કોઈ વાતનું દુઃખ નહોતું. એકાદ વર્ષમાં તો એમને ઘેર પારણું ઝૂલતું થઈ ગયું. શંકર ભગવાને એમને એક સુંદર બાળક આપ્યો. આમ શંકર ભગવાનની કૃપાથી તેમના જીવનમાં આનંદ છવાઈ ગયો. હે મહાદેવજી, આ બ્રાહ્મણીને સાકરિયા સોમવારનું વ્રત જેવું ફળ્યું તેવું વ્રત કરનાર સૌને અને કથા સાંભળનાર સૌને ફળજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરજો અને આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારી આ યુટ્યુબ ચેનલ પર સનાતન હિન્દુ ધર્મને લગતા જ વિડીયો અપલોડ કરવામાં આવે છે.